વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં રમતગમત મેદાન હોવાની લોકો દ્વારા માંગણી કરવામાં આવી હતી. શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં ઘણી આવાસ યોજનાઓ બની રહી છે, માણસો પણ રહે છે, પણ તેની સામે રમતગમતના મેદાનો પૂરતા પ્રમાણમાં નથી. હવે ફરી સમતા પોલીસ મથક સામે સમતા મેદાનમાં પીએમએવાય અંગેની હિલચાલથી લોકોએ રમતગમતના મેદાન મુદ્દે વિરોધ દર્શાવ્યો હતો. સાથે જ ગોરવા તળાવમાં ગંદકી છે ત્યારે બ્યુટિફિકેશનની માંગ કરી હતી. પાલિકા તંત્ર સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના અગ્રણી વિરલ રામી દ્વારા અન્ય વિસ્તારોમાં જેમ મેદાનો છે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તેમ અહીં બનાવાય અથવા તો મેદાન યથાવત રહેવા દેવાયની માંગણી કરી હતી. પીએમએવાય પણ બનવા જોઈએ, પણ આયોજન સાથે બને, રમતગમતનું મેદાન પણ લોકોને મળવું જોઈએ તેમ કહ્યું હતું. સાથે જ વિસ્તારમાં આવેલ સ્વિમિંગ પુલ ઘણા સમયથી બંધ અવસ્થામાં છે તે મુદ્દે પણ રોષ ઠાલવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ પોતાની માંગોને લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
પ્રાથમિક તબક્કે અત્યારની વડોદરા શહેરની જનતાને શું મળવું જોઈએ, મકાન કે મેદાન?
પ્રાથમિક જરૂરિયાત મકાન પણ છે અને મેદાન પણ છે. હું એમ કહું છું કે ચારે બાજુ આ વડોદરા શહેરનો એક પશ્ચિમ વિસ્તાર એવો છે અને એમાં પણ ખાસ કરીને ગોરવા ગોત્રી વિસ્તારની અંદર 10,000 જેટલા હાઉસિંગ બોર્ડના મકાનો બની ગયા છે. તમે જોઈ શકો છો કે ટાવરો પર ટાવરો બન્યા છે. એ પ્રમાણે જે રીતે અહીંયા વસ્તીનો વધારો, ને સ્વાભાવિક છે કે જીડીસીઆરમાં પણ લખ્યું છે કે જે પ્રમાણે ડેન્સિટી હોય, વસ્તીની ગીચતા હોય, એ પ્રમાણે એની અંદર એની પ્રાથમિક સુવિધા મળવી જોઈએ. પછી ખાલી માત્ર ને માત્ર ડેન્સિટી એટલે વસ્તીનો વધારો જ થયા કરે, વધારો જ થાય અને એ પ્રમાણે જો એમને નળ, ગટર, રસ્તાની સુવિધાઓ ન આપી શકતા હોય તો એવું ફેલિયર તંત્ર, કારણ કે આ વડોદરાને સ્માર્ટ સિટી જોઈ છે આપણે. અત્યારે તમે જોઈ શકો કે વડોદરા સ્માર્ટ સિટીની જગ્યા પર એની અધોગતિ થઈ રહી હોય એવું સ્પષ્ટપણે દેખાય છે આ વિસ્તારની અંદર માત્ર, કારણ કે માંજલપુરની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, સમાની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, પરંતુ આટલી મોટી સંખ્યામાં આવાસ યોજના આખા વડોદરા શહેરની અંદર નહીં પણ ગુજરાતની અંદર તો સૌથી મોટામાં મોટી GUJARAT હાઉસિંગ બોર્ડની આવાસ યોજના હોય તો માત્ર ને માત્ર ગોરવાના લોકોને મળી છે. એટલે મારે તો એમ છે કે વિકાસ થવો જોઈએ, વિકાસની સાથે જ છે, પરંતુ વિકાસની સાથે સાથે એમને પ્રાઇમરી પ્રાથમિક સુવિધા જે છે એ પણ મળવી જોઈએ એવી અમારી સૌની માંગ છે.
અમારો વોર્ડ નંબર 8, 9 અને 11નો જે વોર્ડ છે એની અંદર ઘણા બધા છોકરાઓ છે. અત્યારે હાલમાં અત્યારે જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે બની રહી છે, અત્યારે ગ્રાઉન્ડની બહુ જ તકલીફ છે અમારા છોકરાઓને. અત્યારે જો ગ્રાઉન્ડ નહીં હોય તો અમારા છોકરાઓ જશે ક્યાં? અમારો પ્રશ્ન એ જ છે. એટલે અમારી એક જ પ્રેમથી માંગણી છે કે અમને અમારું ગ્રાઉન્ડ આપો અને પ્રધાનમંત્રી આવાસ યોજના તમે બનાવી તો બનાવો, અમને કોઈ જ વાંધો નથી, પણ એના અગેન્સ્ટમાં અમને ગ્રાઉન્ડ આપો. સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તો સ્પોર્ટ કોમ્પ્લેક્સ આપો. તમે અમને એક સુવિધા મળવી જોઈએ, અમારી એક જ માંગણી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.